કોવિશિલ્ડથી થાય છે હાર્ટ એટેક અને કિડની ફેલ.
કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે, લોહી થ્રોમ્બોસિસ થાય, ગાંઠો થવા માંડે લોહી. એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે, હાર્ટ એટેકથી મૃત્યુ થાય.
હાર્ટ એટેકથી યુવાનોના થયા મોત, સરકાર નથી ગંભીર.
વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે, બ્લડ ક્લોટિંગ થાય છે, heart attack, brain stroke, kidney fail આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાને આવ્યું છે.
જ્યારથી કોરોનાની વેક્સિન મુદ્દે રિપોર્ટ સામે આવ્યો છે ત્યારથી લોકોમાં ચિંતાઓ વધી ગઈ છે. ખાસ કરીને જે લોકોએ કોવિશીલ્ડ વેક્સિન લીધી છે તે લોકોમાં, કારણ કે વેક્સિન બનાવનાર કંપની એસ્ટ્રાઝેનેકાએ યુકે હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે કોવિડ નાઇન્ટીન વેક્સિનના કારણે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવી સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. કોવિડ નાઇન્ટીન વેક્સિનની ખતરનાક સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. તેવામાં સ્વાભાવિક રીતે ભારતીયોની ચિંતામાં પણ વધારો થવાનો જ હતો, કારણ કે ભારતમાં કોવિશિલ્ડના એકસો પંચોતેર કરોડ ડોઝ અપાયા છે. આ મુદ્દાને ગંભીર ગણાવતા શક્તિસિંહ ગોહિલે સરકાર પર આક્ષેપ લગાવ્યા છે કે વેક્સિનેશન થયા બાદ દેશમાં ડેટા એકત્રિત કરવાની કોઈ પ્રક્રિયા હાથ ન ધરાઈ. ડબ્લ્યુએચઓના કહ્યા બાદ દુનિયાભરના દેશોએ રસી અપાવી. જે કોરોનાની રસી માટે હોડ લાગી હતી તેનાથી જ હવે હાર્ટ એટેક અને કિડની ફેલ થાય છે.
ડબલ્યુએચઓએ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે, એ કોને વેક્સિન આપ્યું, એના હેલ્થ પેરામીટર્સ શું હતા, વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું. આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા, ના હેલ્થ પેરામીટર્સનું મોનિટરિંગ, ના મૃત્યુ પામે એણે વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી અને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહીં રાખ્યો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું, ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું, ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી.
જો કે આ મુદ્દાને રાજકીય ન બનાવવો જોઈએ, પરંતુ આપણે ત્યાં તો રાજનીતિ દરેક મુદ્દા પર થાય છે. ત્યારે વેક્સિનેશન મુદ્દે ભાજપ નેતાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી, પરંતુ માત્ર કોંગ્રેસને નીચી બતાવવાનું કામ કર્યું.
ભારતમાં બસો પાંચ કરોડ કોવિશિલ્ડના ડોઝ આપ્યા છે. ખૂબ પ્રેશર કરીને અપાતા હતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં દસ પોઈન્ટ ત્રેપન કરોડ, કારણ કે એક વ્યક્તિને બે વખત બુસ્ટર ડોઝ, આવું બધું સરકાર દબાણ કરતી હતી અને કહેતા હતા શું, મફત વેક્સિન, મફત વેક્સિન. મફત નહોતું, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને અપાતા હતા, જે કંઈ કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટીની બાપની પેઢીના નહોતા, જનતાના રૂપિયા હતા.
પાણીમાંથી પોરા કાઢવાની બાબત છે. મને લાગે છે કે શક્તિસિંહજી હવે જે એકમાત્ર સારા નેતા બચ્યા હતા, એમણે આવી ગંભીર બાબતમાં દેશને રવાડે ચડાવવાનું, એને ગેરમાર્ગે દોરવાનું ન કરવું જોઈએ. અને શક્તિસિંહને ખબર છે કે નાના હતા ત્યારે એમને ગુમડું થાય ને ત્યારે એને ડામ દેવામાં આવતો હતો, તો ડામ દે ને ત્યારે એમાં નુકસાન થતું હતું પણ મોટો ફાયદો થતો હતો. એટલે મોટા ફાયદા માટે ક્યાંક નાનું નુકસાન થાય, પણ જે રીતે સમગ્ર દેશમાં આજે આપણે આ શ્વાસ લઈ રહ્યા છીએ, મુક્ત ચિંતન કરી રહ્યા છીએ, જે વાત કરી રહ્યા છીએ ને, એ એ નરેન્દ્ર મોદીના કોરોના મેનેજમેન્ટથી અને રસીના આવિર્ભાવથી થયું છે.
અહીં વાત લોકોના જીવની છે. કોવિશિલ્ડના કારણે યુવાનોને થઈ રહેલી સમસ્યાની અને યુવાનોના મોતની છે. લોકોના શરીરમાં પ્લેટલેટ્સ ઘટવા અને લોહી ગંઠાવાની સમસ્યા વધી છે, જે ખૂબ ગંભીર છે. પહેલા કોરોનાથી બચવા લોકોએ વેક્સિનેશનમાં ભાગ લીધો અને હવે વેક્સિનેશન પછી ક્યાંક ને ક્યાંક લોકોમાં હાર્ટ એટેકના વધતા કેસોએ ચિંતા વધારી છે. ત્યારે આશા રાખીએ કે આ મુદ્દે રાજનીતિ ઓછી થાય અને સરકાર વેક્સિનની આડઅસરને કેવી રીતે અટકાવવી તે અંગે સંશોધન શરૂ કરે. Parth Jani, V T V news, Ahmedabad.